જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે જઈ રહ્યા છીએ બધાય દશા માતાજીના દર્શન કરવા માટે. તો ચલો મિત્રો, મારી સાથે દશા માતાના મંદિર દર્શન કરવા માટે કડી અમે બધા જઈ રહ્યા છીએ, તમને દર્શન કરાવીએ. આ પવિત્ર શ્રાવણ માસમાં માતા દશા માતાજીના મંદિરના કડીના આપણે આવી ગયા છીએ. કડી પહોંચી ગયા, આપણે મંદિરમાં પ્રવેશ કરી લીધો છે. તમે જોઈ રહ્યા છો, અહીંયા તમને બધું જ મળી રહેશે. શ્રીફળના તો અહીંયા કોથળા ભર્યા છે. આપણે હવે દર્શન કરવા જઈશું. આ છે દશા માતાનું મંદિર. ઉપર બીજા ગરબા મૂકેલા છે, તમે જોઈ શકો છો. અહીંયા ભાવિ ભક્તોની મોટી લાઈન છે. જય માતાજી, જય માતાજી, જય દશામાં. આપણે પણ લાઈનમાં જોડાઈ ગયા છીએ દર્શન કરવા માટે. આજે દશામાનું વ્રત હોવાથી ઘણા બધા લોકો અહીંયા દર્શન કરવા માટે આવેલા છે. જય દશામાં. અમારા કાનું ઘંટી વગાડે છે. જય દશામાં. બસ આપણને હવે બે જ મિનિટમાં માતાજીના દર્શન થઈ જશે. આ છે કડી દશામાનું મંદિર, આપણે એના દર્શન કરી રહ્યા છીએ. જય દશામાં, જય દશામાં, જય કડીવાળા દશામાં. અત્યારે શ્રાવણ માસમાં દશામાનું વ્રત ચાલતું હોય છે, એટલે અહીંયા બધા ભાવિ ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે અને અહીંયા મોટી સંખ્યામાં બધા દર્શન કરવા આવે છે. અને અહીંયા મેળાનું પણ આયોજન કરેલું છે. જય દશામાં. તમે દર્શન કરી લીધા હશે. હવે આપણે જઈશું ઉપર, બીજું મંદિર છે માતાજીનું, ત્યાં ત્યાં પણ હું તમને ઉપર બીજા દર્શન કરાવું. સીડી ચડીને આપણે ઉપર જવાનું છે.
ત્યાં પણ માતાજીના દર્શન થશે. અહીંયા બધા ગરબા રાખેલા છે. લોકોએ માનતા રાખી હોય ગરબાની ફૂલના તે. ખૂબ જ સરસ મજાનું અહીંયા વિશાળ મંદિર છે. ચલો, તમને ઉપર માળે પણ માતાજીના દર્શન કરાવું. તમે દર્શન કરી રહ્યા છો. જય દશા દશામાના, કડી દશામાના મંદિરના. જય દશામાં.